કિચન તમારું સ્વાગત છે આજે આપણે સરસ મજા સવારે અથવા તો સાંજે લઈ શકાય તેવો નવો નાસ્તો બનાવવાના છે અને હજુ સુધી જો તમે મારી ચેનલને ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપ થી સબસ્ક્રાઈબ કરજો લાઈક કરજો શેર કરજો જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે ચાલો જોઈ લઈએ રેસીપી સૌ પ્રથમ અહીંયા મેં એક વાટકી ચોખા લીધેલા છે કોઈ પણ તમે લઈ શકો છો તેને મેં ઓવરનાઈટ માટે પલાળીને રાખેલા છે હવે એક આપણે ગરણીમાં તેને લઈ લેવાના છે અને વધારાનું પાણી આપણે કાઢી લેવાનું છે હવે એક આપણે મિક્સર જાર લેવાનો છે તેમાં આપણે ચોખાને એડ કરી દેસું અહીં આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો એક વાટકી જેટલું આપણે ખાટું દહીં એડ કરવાનું છે હવે ઢાંકણ આપણે તેને ચન કરી દેવાનું છે તમે જોઈ શકો છો સરસ મજાનું ચણ થઈ ગયું છે હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે તમે જોઈ શકો છો એકદમ ઇડલી ડોસા ખીરું હોય તેવું જ થઈ ગયું છે હવે તેમાં આપણે એક વાટકી છે તે એડ કરવાનો છે માપ સરખું જ રાખવાનું છે આપણે હવે સરસ સરસ રીતે આપણે મિક્સ કરી તમે જોઈ શકો છો મજાનું થઈ ગયું છે હવે ઢાંકીને આપણે 15 થી વીસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે 15 થી વીસ મિનિટ થઈ ગઈ છે હવે આપણે ચેક કરી લેવાનું છે આ તમને મારો વિડીયો અને મારી રેસિપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે ઇડલી ઢોસા નું હોય તેવું બેટર તૈયાર થયું છે હવે તેમાં એક સમારેલું મરચું એડ કરી દઈ એક ચમચી જેટલું આદુ છે તે પણ આપણે એડ એડ કરી સ્વાદ અનુસાર કરવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અહીંયા મેં સ્ટીલની થાળી લીધેલી છે તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાની છે હવે તેને આપણે સાઈડ ઉપર રાખી દઈશું અને હવે અહીંયા તેલ ગરમ સરસ થઈ ગયું છે એવો કરવાનો છે એક ચમચી જેટલી રાય એડ કરી દઈ એક ચમચી જેટલું આખું જીરું એડ છે અને મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરી દઈ હવે વઘારને આપણે સરસ રીતે બેટરમાં એડ કરી દેવાનો છે આમ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે તો સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે તમે જરૂર એકવાર ટ્રાય કરજો જો સવારે નાસ્તો કરવો હોય તો રાતે ચોખાને પલાળી દેવાના અને સાંજે બનાવવો હોય તો સવારે પલાળવાના હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ આવે છે તે એડ કરવાનો છે અને તેની ઉપર આપણે બે ચમચી જેટલું પાણી એડ કરી દઈ અને સરસ રીતે મિક્સ કરી દેસું ઈનો ન હોય તો તેની જગ્યાએ તમે ખાવાનો સોડા આવે છે તે પણ તમે યુઝ કરી શકો છો હવે જે ગ્રીસ કરેલી થાળી હતી તેમાં આપણે તેને લઈ લેવાનું છે હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે તમે જોઈ શકો છો નીચે મેં કાંઠો મૂકેલો છે હવે તેની ઉપર આપણે થાળી મૂકી દેવાની છે લાલ મરચું પાવડર છે તે ઉપરથી આપણે આવી રીતના સ્પ્રિન્કલ કરી દેવાનું છે ઢાકણ ઢાંકીને આપણે બાર થી પંદર મિનિટ માટે તેને સ્ટીમ થવા દેસું બાર થી પંદર મિનિટ થઈ ગઈ છે હવે આપણે ચેક કરી લે અને આવી રીતના સ્ટીમની મદદથી આપણે ચેક કરી લેવાનું છે ક્યાંય તોડતું નથી સરસ મજાની સ્ટીમ થઈ ગઈ છે હવે થોડી ઠંડી થાય પછી આપણે તેને કટિંગ કરી લેશું પછી આપણે કોથમીર એડ કરી દઈ એકદમ જાળી વાળા અને એકદમ સ્પોન્જી એવા ઢોકળા તૈયાર થયા છે તમે જોઈ શકો છો ટેસ્ટમાં તો ખૂબ જ સરસ તમે જરૂર એકવાર ટ્રાય કરજો છે ને સરસ મજાની રેસીપી તો કેવી લાગી આટલી મારી આ રેસીપી તમે જરૂરથી લાઈક શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે ત્યાં સુધી આવજો